નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. જુનાગઢ માંગરોળ પંથકમાં વરસાદે થોડો વિરામ લેતા ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા. જુનાગઢ માંગરોળ પંથકમાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે, જેથી વરસાદે થોડો વિરામ લેતા ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા. માંગરોળ પંથકમાં ગઈકાલે અડધો કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી સાથે વાવણી કરવા માટે લાપસીના આંધણ મુકાયા. હાલમાં વરસાદે વિરામ લેતા ખેડૂતોએ પરંપરા મુજબ પોતાના બળદોને કંકુના તિલક કરી વાવણી શરૂ કરી છે.
કહેવાનું તો એવું છે કે કાલની તારીખમાં મેઘરાજાએ પધરામણી કરી છે, તો આજે ખેડૂત પુત્રમાં આનંદ છે અને વાવણીની શરૂઆત કરી છે. બરાબર, અમુક એરિયામાં હજી વાવણી બાકી છે, એ પણ આશા છે કે આ ત્રણ ચાર તારીખ સુધી લો પ્રેશર છે તો વાવણી લાયક વરસાદ થઈ જશે અને ભવિષ્યમાં આ વર્ષે પણ વરસાદનું જોર સારું છે.